પ્રયાગરાજ કુંભમેળા દરમિયાન થયેલી આ ઘટનાને સૌ કોઈએ જરૂર સાંભળવી જોઈએ આ ઘટના ગંગા મૈયાના ચમત્કારની છે જેમણે એક સાસુ અને વહુના જીવનને સંપૂર્ણ રીતે બદલી નાખ્યું કેવી રીતે ગંગા મૈયાએ એક સ્ત્રીના બધા જ દુઃખ દૂર કરી દીધા ગંગા માતાના પવિત્ર જળમાં એકવાર ડૂબકી લગાવવાથી મનુષ્યના બધા પાપ નાશ પામે છે એટલા માટે જ મિત્રો આજની આ કહાની શરૂ કરતા પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને ચેનલ પર પહેલી જ વખત હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો મિત્રો મહાકુંભ એ ભારતનો સૌથી મોટો ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવ છે જે દર બાર વર્ષે ભારતના ચાર પવિત્ર ધાર્મિક સ્થળોએ હરિદ્વાર પ્રયાગરાજ ઉજ્જૈન અને નાશિકમાં આયોજિત કરવામાં આવે છે તેને દુનિયાનો સૌથી મોટો સંગમ માનવામાં આવે છે જ્યાં કરોડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગંગા ઘાટ પર સ્નાન કરવા માટે એકત્રિત થાય છે આ મહાકુંભ ભારતીય સંસ્કૃતિ અધ્યાય અને આસ્થાનું પ્રતિક છે જ્યાં સાધુ સંત અઘોરી અને નાગા સાધુઓ તેમજ બીજા કરોડો શ્રદ્ધાળુઓ પોતાની ધાર્મિક માન્યતાઓને સાકાર કરે છે પ્રયાગરાજ મહાકુંભમાં ચારે બાજુ ભક્તોની ભીડ સૂરજના તડકામાં ચમકતી ગંગાની લહેરો અલગ અલગ કેમ્પમાં ચાલી રહેલા ભજન કીર્તન તેમજ સાધુ સંતોના મંત્રોચ્ચાર થઈ રહ્યા હતા એવું લાગતું હતું કે મનને ખૂબ શાંતિ મળી રહી છે ચારે બાજુ ખૂબ ઠંડી હતી આ મહાકુંભમાં શારદાબેન તેમના પુત્ર તેમજ તેમની વહુ રાધિકા સાથે પહોંચ્યા હતા રાધિકાની આંખોમાં અદ્ભુત ચમક હતી પરંતુ હૃદયમાં એક છુપાયેલું દર્દ પણ હતું રાધિકાને સંતાન ન હોવાના કારણે તેની સાસુ ખૂબ જ ખરું ખોટું સંભળાવતી સાસુ શારદાબેન માટે આ મહાકુંભમાં આવવું એ ફક્ત ધાર્મિક યાત્રા નહોતી પરંતુ તે પોતાની વહુના જીવનને સમાપ્ત કરવા માગતી હતી જેથી કરીને તે પોતાના પુત્રના લગ્ન બીજી કોઈ સ્ત્રી સાથે કરાવી શકે રાધિકાએ તેની સાસુના કહેવા પર મહાકુંભમાં જવાનો નિર્ણય કર્યો અને વિચાર્યું કે આ પવિત્ર મહાકુંભમાં જવાથી કદાચ મારું જીવન બદલાઈ જશે ગંગા મૈયાના દર્શન કરતાં કરતાં રાધિકાની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા તે વિચારી રહી હતી કે ગંગા મૈયા મારી પીડાને જોઈ રહ્યા છે શું મારા જીવનમાં ક્યારેય પણ સુખ આવશે સંગમ તટ પર રાધિકાનું હૃદય ગંગાની જેમ વહી રહ્યું હતું તે વિચારી પણ નહોતી શકતી કે આવનારા સમયમાં તેના જીવનમાં કેટલા પ્રકારના દુઃખ આવવાના છે પ્રયાગરાજના મહાકુંભમાં શ્રદ્ધાળુઓની ભીડ વધી રહી હતી ગંગામૈયાની લહેરો ખૂબ જ તેજ વહી રહી હતી ઘાટ પર શ્રદ્ધાળુઓની ભીડ જમા થઈ રહી હતી પરંતુ રાધિકાનું મન અશાંત હતું તેની સાસુમાએ તેને સંગમ તટ પર ગંગા સ્નાન માટે બોલાવી શારદાબહેને આજે પહેલી વાર તેમની વહુ રાધિકા સાથે મધુર હાસ્ય લાવીને વાત કરીને કહ્યું વહુ ચાલો ગંગા સ્નાન કરવા જઈએ અહીં સ્નાન કરવાથી બધા પાપ ધોવાઈ જાય છે અને આપની બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે કદાચ ગંગા મૈયાની કૃપાથી તને સંતાન સુખ પ્રાપ્ત થાય રાધિકાને તેની સાસુના સ્વભાવ વિશે ખબર હતી તે જાણતી હતી કે તેમની આ મીઠી વાતો પાછળ કોઈ રહસ્ય જરૂર છુપાયેલું છે તેમ છતાં પણ તે ગંગા મૈયાની શક્તિ પર વિશ્વાસ હતો અને તેણે વિચાર્યું કે કદાચ આ યાત્રા તેની જિંદગી બદલી દેશે શારદાબેનની આંખોમાં એક અલગ પ્રકારની ચમક હતી તે વિચારી રહ્યા હતા હવે મારી વહુથી છુટકારો મેળવવાનો સમય આવી ગયો છે શારદાબેન તેમની વહુ રાધિકાને સંગમના કિનારે લઈ ગયા જ્યાંથી ગંગામૈયા ખૂબ જ તેજ વહી રહ્યા હતા અહીં ઊભા રહીને શારદાબહેને મધુર અવાજમાં કહ્યું વહુ ગંગામાં સ્નાન કરવાથી તને પુત્રની પ્રાપ્તિ થશે તું સ્નાન કરી લે ડરીશ નહીં હું અહીં જ ઊભી છું રાધિકાને મનમાં ડર લાગી રહ્યો હતો ગંગા મૈયાની લહેરો આજે ખૂબ જ તેજ હતી અને પોલીસ વારંવાર શ્રદ્ધાળુઓને ચેતવણી આપી રહી હતી કે આજે ગંગામાં કોઈ પ્રવેશ ન કરે પરંતુ શારદા શારદાબેને તેમની વહુ રાધિકાને ધમકી આપતા કહ્યું જલ્દી કર તારા જીવનનું કલ્યાણ આમાં જ છે ગભરાયેલી રાધિકા તેની સાસુની વાત સાંભળીને ગંગા તરફ આગળ વધી તેની આંખોમાં આંસુ હતા અને હૃદયમાં ગંગા મૈયાને પ્રાર્થના કરી રહી હતી તે વિચારી રહી હતી કે જો મારો અંત અહીં જ છે તો હે ગંગા મૈયા મને શાંતિ પ્રદાન કરજો હું તમારી અંદર મારા જીવનનો ત્યાગ કરી દઈશ શારદાબહેનના ચહેરા પર એક કપટભર્યું હાસ્ય હતું એ વિચારતા હતા કે આજે આ બોજથી છુટકારો જરૂર મળી જશે ગંગાના તટ પર પાણીની લહેરો ખૂબ જ તેજ હતી ચારે બાજુ પોલીસનો સખત પહેરો હતો પોલીસ સતત શ્રદ્ધાળુઓને ચેતવણી આપી રહી હતી કે કૃપા કરીને આજે કોઈ ગંગામાં સ્નાન ન કરે અને બધા જ શ્રદ્ધાળુ ગાઢથી દૂર રહે પરંતુ શારદાબેનના ઈરાદા અટલ હતા તેમને તેમની વહુ રાધિકાને કહ્યું જો પોલીસવાળા ગમે તે કહે ગંગામૈયામાં સ્નાન કર્યા વગર આપની પૂજા અધૂરી રહેશે જો તું સાચે જ સંતાનનું સુખ મેળવવા માગતી હોય તો તારે આજે ગંગા સ્નાન કરવું જ પડશે રાધિકા ગભરાયેલી હતી અને તે જાણતી પણ હતી કે ગંગાની તેજ લહેરો તેની માટે ખતરનાક સાબિત થઈ શકે છે તો સાસુની વાતોએ તેના આત્મવિશ્વાસને કચડી નાખ્યો હતો ધ્રુજતા ધ્રુજતા રાધિકાએ કહ્યું માજી મને ડર લાગી રહ્યો છે ગંગાનું વહેન આજે ખૂબ જ તેજ છે બહેને ગુસ્સામાં આવીને તેને કહ્યું ડરવાથી કંઈ જ થશે નહીં જો તારે પુત્ર જોઈતો હોય તો ગંગા મૈયામાં ડૂબકી લગાવવી જ પડશે તું અહીં ઊભી રહે ને મારું અપમાન કરી રહે છે હવે ડરેલી રાધિકાએ તેની સાસુની વાત માની લીધી તેના પગ ધ્રુજી રહ્યા હતા પરંતુ તે ધીરે ધીરે ગંગા તરફ આગળ વધવા લાગી ગંગાની લહેરો જાણે તેને પોતાની તરફ ખેંચી રહી હતી શારદાબેન તેને દૂરથી જોઈ રહ્યા હતા તેમના ચહેરા પર એક અલગ પ્રકારની ખુશી હતી તેઓ વિચારી રહ્યા હતા કે આજે મારી વહુ ગંગામાં ડૂબી જશે અને મારું ઘર આ બોજથી મુક્ત થઈ જશે આ બાજુ રાધિકાની આંખોમાં આંસુ હતા અને તે ગંગા મૈયાને પ્રાર્થના કરી રહી હતી હે ગંગા મૈયા જો મારા જીવનનો અંત આ છે તો તમે મને તમારી શરણમાં લઈ લો જેવી જ રાધિકાએ ગંગાની તે જ લહેરોમાં ડૂબકી લગાવી ત્યારે લહેરોએ તેને પોતાની ઝપેટમાં લઈ લીધી તે બૂમાબૂમ કરવા લાગી બચાવો બચાવો પરંતુ તે જ સમયે શારદાબહેને મોઢું ફેરવી લીધું અને વિચારવા લાગ્યા કે હવે તેને બચાવવા કોઈ નહીં આવે તે મનમાં અને મનમાં ખુશ થઈ રહ્યા હતા ગંગાની લહેરો રાધિકાને વધારેને વધારે ઊંડાણમાં ખેંચી રહી હતી હવે રાધિકા આ તે જ લહેરોમાં ડૂબવા લાગી તેની ચીસો સંગમ તટ પરના ઘોઘાટમાં કોઈને પણ સંભળાતી ન હતી રાધિકાએ તેની આંખો બંધ કરી લીધી અને છેલ્લી વાર ગંગામૈયાની પ્રાર્થના કરી હે મૈયા મને શક્તિ આપો અને મારો જીવ બચાવો દૂર ઊભેલા લોકો આ નજારો જોઈને ચિલ્લાવા લાગ્યા પરંતુ કોઈ ગંગાની આ તેજ લહેરોમાં જઈને રાધિકાને બચાવવાની હિંમત કરી શક્યું નહીં ત્યારે જ અચાનક એક બહાદુર પોલીસ કે જે ગંગા ઘાટ પર પોતાની ડ્યુટી બજાવી રહ્યા હતા તે ખૂબ જ ઝડપથી દોડ્યા અને જોયું કે કોઈ મહિલા ગંગામાં ડૂબી રહી છે તેમણે એક સેકન્ડનો પણ વિચાર કર્યા વગર ગંગાની ધારામાં છલાંગ લગાવી દીધી લહેરો સાથે લડતા લડતા તે રાધી રાધિકા સુધી પહોંચી ગયા રાધિકા લગભગ બેહોશ થઈ ગઈ હતી તે પોલીસ ઓફિસરે રાધિકાને જોરથી પકડી લીધી અને ખૂબ જ તાકાત લગાવીને મહેનતથી કિનારા સુધી લઈને આવ્યા બહાદુર પોલીસ ઓફિસરે પોતાના જીવના જોખમે થોડીક જ વારમાં રાધિકાને સુરક્ષિત કિનારા પર લાવી દીધી રાધિકાના ફિફસામાં પાણી ભરાઈ ગયું હતું પોલીસ ઓફિસરે તેને પ્રાથમિક સારવાર આપી જેનાથી રાધિકાનો જીવ બચી ગયો આ બધું જોઈને રાધિકાની સાસુ બહેનના ચહેરા પરથી ખુશી ખાયબ થઈ ગઈ હતી તેમની આંખોમાં ચિંતા અને ક્રોધનો ભાવ હતો તેઓ મનમાં વિચારી રહ્યા હતા કે આ પોલીસવાળો વચ્ચે ક્યાંથી આવી ગયો બધું સરસ ચાલી રહ્યું હતું ભીડમાં જમા થયેલા લોકોએ એ પોલીસ ઓફિસરની બહાદુરીની પ્રશંસા કરી પછી રાધિકાએ ધીમે ધીમે તેની આંખો ખોલી અને જોયું કે કોઈએ તેનો જીવ બચાવ્યો છે રાધિકાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા તેને ધ્રુજતા અવાજમાં કહ્યું તમારો ખૂબ ખૂબ આભાર તમે મારા માટે દેવદૂત બનીને આવ્યા છો પોલીસ ઓફિસરે રાધિકા તરફ જોયું અને કહ્યું ગંગા મૈયાએ તમને બચાવી લીધા છે હવે તે કોઈના પર આંખો બંધ કરીને ભરોસો ના કરતા તમારા જીવનની કિંમત સમજો શારદાબેન દૂર ઊભા ઊભા આ બધું જોઈ રહ્યા હતા તે ગુસ્સામાં બબડવા લાગ્યા આ પોલીસવાળાએ મારો આખો ખેલ બગાડી નાખ્યો તે રાધિકા એક બાજુ અસ્થાય પીડામાંથી પસાર થઈ રહી હતી અને બીજી બાજુ તેની સાસુ શારદાબેન સુવા માટે ગયા ત્યારે તેમને વિચિત્ર પ્રકારના સપના આવવા લાગ્યા સપનામાં શારદાબેને જોયું કે ગંગાની લહેરો તેમને પોતાની તરફ ખેંચી રહી છે અને લોકો તેમને છોડીને જઈ રહ્યા છે આ ગંગા મહિયાનો પહેલો સંકેત હતો કે ન્યાયની પ્રક્રિયા હવે શરૂ થઈ ગઈ છે બીજા દિવસે પ્રયાગરાજ મહાકુંભમાં શ્રદ્ધાળુઓની ભીડ પહેલાં કરતાં પણ વધારે થઈ ગઈ ચારે બાજુ ભજન કીર્તન અને ગંગાના આરતીના સ્વર ગુંજી રહ્યા હતા રાધિકાના ચહેરા પર એક વિચિત્ર પ્રકારની શાંતિ હતી પરંતુ શારદાબેનના મનમાં બેચ્યાની હતી રાત્રિના ભયાનક સપનાઓ તેમને લગાતાર પરેશાન કરી રહ્યા હતા શારદાબેને રાધિકા તરફ જોઈને કહ્યું તું તો હંમેશાથી મારા જીવનમાં સમસ્યા બનીને આવી છે પરંતુ હું તને પાઠ ભણાવ્યા વગર નહીં છોડું શારદાબેન તેમના દીકરા સાથે સાથે રાધિકાને ભીડભાડવાળી જગ્યાએ લઈ ગયા ત્યારે અચાનક શારદાબેને રાધિકાને કહ્યું તું અહીં ઊભી રહી છે અમે થોડી વારમાં આવીએ છીએ આવું કહીને શારદાબહેન તેમના દીકરા સાથે ત્યાંથી જતા રહ્યા શારદાબેન ખૂબ જ ખુશ હતા એમણે શ્રદ્ધાળુઓની ભીડમાં રાધિકાને એકલી છોડી દીધી હતી પરંતુ ગંગા મૈયાનો ક્રોધ હવે શારદાબહેન પર વરસવાનો હતો જેવા જ શારદાબેન આગળ વધ્યા અને એ જ સમયે ચારે બાજુ ભાગદોડ થવા લાગી તે અચાનક તેમના દીકરાથી અલગ થઈ ગયા હવે શારદાબેનને સમજમાં નહોતું આવી રહ્યું કે તે ક્યાં જાય શારદાબેન મદદ માટે બૂમો પાડવા લાગ્યા કોઈ મારી મદદ કરો મારો દીકરો ક્યાં છે મારી મદદ કરો પરંતુ કોઈએ તેમનો અવાજ સાંભળ્યો નહીં હવે શારદાબેનને પાછા જવાનો રસ્તો પણ યાદ નહોતો તેઓ ચારે બાજુ ભટકતા રહ્યા તેમની પાસે ખાવા માટે પણ કાંઈ નહોતું હવે થાકના કારણે તેમની હાલત ખરાબ થવા લાગી બીજી બાજુ રાધિકાએ તેના પતિને શોધી લીધો રાધિકાએ તેના પતિને તરત જ પૂછ્યું કે સાસુમાં ક્યાં છે તેના પતિએ કહ્યું કે મને ખબર નથી મા ક્યાંક જતી રહી છે હું તેમને શોધી રહ્યો છું આ સાંભળીને રાધિકા ખૂબ જ દુઃખી થઈ બંને પતિ પત્ની ભીડમાં શારદાબેનને શોધી રહ્યા હતા આ દરમિયાન શારદાબેનને તેમણે કરેલા પાપ યાદ આવવા લાગ્યા તેમણે પોતાની જાતને કહ્યું મેં મારી વહુ રાધિકા સાથે કેટલો બધો અન્યાય કર્યો છે મેં તેને મારવાની કોશિશ કરી તેને અપમાનિત કરી આમ તેમને હવે પછતાવો થઈ રહ્યો હતો હવે દસ દિવસ પસાર થઈ ગયા હતા શારદાબેનનું શરીર હવે કમજોર થઈ ગયું હતું હવે તે એકદમ બીમાર હોય તેવા દેખાવા લાગ્યા હતા તેમને હવે રાધિકાની ભલાઈ યાદ આવવા લાગી મારી વહુએ ક્યારેય પણ મારા વિરુદ્ધ કશું જ કહ્યું નથી તેમ છતાં પણ મેં તેની સાથે હંમેશા ખરાબ વ્યવહાર કર્યો દસમા દિવસે જ્યારે શારદાબેનની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ ત્યારે રાધિકાએ એક મંદિરની બહાર તેની સાસુમાંને ભીખ માગતા જોયા ત્યારે રાધિકા તેની સાસુને આવી હાલત જોઈને ખૂબ જ દુઃખી થઈ રાધિકાએ શારદાબેનને સહાનુભૂતિ આપતા કહ્યું માજી તમે અહીં કેવી રીતે આવી ગયા અમે તમને દસ દિવસોથી શોધી રહ્યા છીએ હવે તમે અમારી સાથે ચાલો શારદાબેનની આંખોમાં આંસુ આવી ગયા તેમણે ધ્રુજતા અવાજમાં કહ્યું વહુ હું તારી માફી માગું છું મેં તારી સાથે ખૂબ જ અન્યાય કર્યો છે મને માફ કરી દે રાધિકાએ તેમની માફી સ્વીકારતા કહ્યું ગંગા મૈયાએ આપણને ફરીથી એક કરી દીધા છે હવે આપણે એક નવી શરૂઆત કરવી જોઈએ શારદાબેને પહેલીવાર મહેસૂસ કર્યું કે સત્ય અને પ્રેમ એ મનુષ્યની સૌથી મોટી તાકાત છે તેમણે મનમાં ગંગા મૈયા પાસે માફી માગી અને વિચાર્યું કે હવેથી હું મારી વહુ સાથે ક્યારેય અન્યાય નહીં કરું તેની મારી દીકરીની જેમ રાખીશ હવે પ્રયાગરાજના મહાકુંભના અંતિમ દિવસનો સૂર્ય ઉગી ચૂક્યો હતો ચારે બાજુ શ્રદ્ધાળુઓની ભીડ હતી ગંગામૈયાની આરતી તથા મંત્રોચ્ચારનો સ્વર ચારે બાજુ વહેતી પવિત્રતા એ વાતાવરણને આધ્યાત્મિક બનાવી દીધી હતી રાધિકાએ સાસુ શારદાબેનને સંગમ ઘાટ પર સ્નાન કરવા માટે લઈ જવાનો નિર્ણય કર્યો શારદાબેન હવે સંપૂર્ણ રીતે બદલાઈ ગયા હતા તેમની આંખોમાં પશ્ચાતાપ હતો અને હૃદયમાં વહુ પ્રત્યે આદર હતો તેમણે રાધિકાને કહ્યું વહુ મેં તારી સાથે જે કંઈ પણ કર્યું તેની માટે હું ગંગા મૈયાની સામે તારી માફી માગું છું તે મારું જીવન બદલી નાખ્યું છે રાધિકાએ હસીને જવાબ આપ્યો માજી મૈયા દયાળુ છે તે દરેકને માફ કરે છે ચાલો આપણે સાથે સ્નાન કરીએ સંગમ ઘાટ પર પહોંચીને બંને ગંગા મૈયામાં ડૂબકી લગાવી ત્યારે શારદાબેનની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા તેમણે ગંગામૈયાને પ્રાર્થના કરી હે ગંગા મૈયા મને મારા પાપ માટે ક્ષમા કરો હું મારી વહુ સાથે હવેથી હંમેશા ન્યાય કરીશ સ્નાન કર્યા બાદ જ્યારે તે નદીમાંથી બહાર આવ્યા ત્યારે એક દિવ્ય સંત તેમની સામે પ્રગટ થયા તેમનો તેજસ્વી ચહેરો જોઈને રાધિકા અને તેની સાસુ અચંબામાં પડી ગયા સાધુએ રાધિકાની તરફ જોયું અને કહ્યું દીકરી તારી ધીરજ અને ગંગામૈયા પરનો વિશ્વાસ પ્રશંસાને યોગ્ય છે તે દરેક પ્રકારનું કષ્ટ સહીને તારી સાસુનું સન્માન કર્યું છે ગંગામૈયાએ તારી પ્રાર્થના સાંભળી લીધી છે તને પુત્ર પ્રાપ્ત થાય તેવા હું આશીર્વાદ આપું છું તારું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે આ સાંભળીને રાધિકા અને સાદાબેનના ચહેરા ઉપર ખૂબ જ ખુશી ઉભરાઈ આવી સાથે સાથે તેમને આચાર્ય આશ્ચર્ય પણ થયું કે તેમને રાધિકાને પુત્ર ન હોવાનું આ સાધુને જણાવ્યું ન હતું આખરે તે સાધુને આ વાતની ખબર કેવી રીતે પડી શારદાબહેને તે સાધુને પ્રણામ કરતાં કહ્યું મહારાજ તમારો ખૂબ ખૂબ આભાર તમે મારી વહુને આશીર્વાદ આપ્યા છે આજે મને સમજાઈ ગયું છે કે સાચો ધર્મ પ્રેમ અને સેવામાં છે ના કે અપમાન અને ક્રોધમાં સાધુ મહાત્મા મુશ્કુરાઈને ત્યાંથી ચાલ્યા ગયા ત્યારબાદ શારદાબહેને રાધિકાને કહ્યું મેં તારી સાથે જે કંઈ અન્યાય કર્યો છે તેના માટે મને જીવનભર પછતાવો રહેશે હવે તે હું તારી મા બનીને તારો સાથ આપીશ રાધિકાએ તેની માને ગળે લગાવ્યા ગંગા તટ પર બંનેનું આ મિલન જાને મૈયાના આશીર્વાદ હતા સાસુ અને વહુએ ભેગા મળીને નવા જીવનની શરૂઆત કરવાનો નિર્ણય કર્યો મહાકુંભમાંથી પાછા આવ્યાના થોડા મહિના બાદ રાધિકાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો ઘરમાં ખુશીઓની લહેર છવાઈ ગઈ શારદાબેનની આંખોમાં ખુશીના આંસુ હતા તેમણે તેમના પૌત્રને ખોડામાં લઈને રાધિકાને કહ્યું વહુ આ બધું જ તારી ધીરજ અને ગંગા મૈયાના આશીર્વાદનું પરિણામ છે મને મારા દ્વારા કરવામાં આવેલા પાપ માટે હંમેશા પછતાવો રહેશે રાધિકાએ તેની સાસુમાના હાથ પકડતા કહ્યું માજી મૈયાએ આપણને શીખવ્યું છે કે સાચો પ્રેમ અને વિશ્વાસ મોટામાં મોટી મુશ્કેલીને પાર કરી શકે છે હવે આપણે સાથે મળીને આપણા પરિવારને ખુશીઓથી ભરી દેવાનો છે શારદાબેન એ રાધિકાને ગળા ગળે લગાવી તેમનો સંબંધ હવે સાસુ વહુથી વધીને મા દીકરી જેવો થઈ ગયો હતો મિત્રો હું આશા રાખું છું કે તમને આજની આ કહાની ખૂબ જ પસંદ આવી હશે આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આપની બેસ્ટ સ્ટોરી ટુ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો જેથી કરીને ભગવાન ભોલેનાથની કૃપા આપના શવ ઉપર બની રહે હા મિત્રો આજની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો જય શ્રી કૃષ્ણ જય શ્રી સ્વામિનારાયણ